નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપની યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપની ચેનલને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવીને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ત્રણસો અઠ્ઠાવનથી એક હજાર પાંચસો સત્તર સુધી, ઘઉં લોકવાન ચારસો નેવુંથી પાંચસો એકતાલીસ સુધી, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો એકતાલીસ સુધી, બાજરી ત્રણસો ને પંચાણુંથી પાંચસો અગિયાર સુધી, તુવેર એક હજાર આઠસો એક્યાસીથી બે હજાર ત્રણસો ને છેતાલીસ સુધી, ચણા પીળા એક હજાર એકસો સાઠથી એક હજાર બસો એંસી સુધી, ચણા સફેદ એક હજાર ચારસો પંદરથી બે હજાર બસો ને પંદર સુધી, અડદ એક હજાર સાતસો પચાસથી બે હજાર અઢાર સુધી, મગ એક હજાર સાતસો એંશીથી બે હજાર એકસો દસ સુધી, વાલદેશી એક હજાર પાંચસોથી બે હજાર એંસી સુધી, વટાણા એક હજાર એકસો એક્યાસીથી એક હજાર સાતસો ને ત્રીસ સુધી, સિંગદાણા એક હજાર પાંચસો પચાસથી એક હજાર છસો સાઠ સુધી, મગફળી એક હજાર એકસો એકવીસથી એક હજાર બસો નેવું સુધી, તલ બે હજાર પાંચસો પચાસથી બે હજાર નવસો પચાસ સુધી, એરંડા નવસો સિત્તેરથી એક હજાર છન્નું સુધી, અજમો એક હજાર બસો પચાસથી ત્રણ હજાર સુડતાલીસ સુધી, સોયાબીન આઠસો પંચાવનથી નવસો સાત સુધી, કાળા તલ બે હજાર આઠસો સાઠથી ત્રણ હજાર એકસો નેવું સુધી, લસણ એક હજાર છસોથી ત્રણ હજાર સો સુધી, ધાણા એક હજાર બસો ને એકસઠથી એક હજાર છસો ને પંદર સુધી, સૂકા મરચાં એક હજાર એકસો પચાસથી ત્રણ હજાર ત્રણસો સુધી, વરિયાળી એક હજાર સોથી એક હજાર સાતસો સુધી, જીરું ચાર હજાર છસોથી પાંચ હજાર આઠસો સુધી, રાઈ એક હજારથી લઈને એક હજાર ચારસો ત્રેવીસ સુધી, મેથી એક હજાર સોથી એક હજાર ચારસો ને એકવીસ સુધી, રાયડો નવસોથી એક હજાર અડતાલીસ સુધી, ગવારનું બીજ નવસો એંસીથી એક હજાર ચાલીસ સુધી, રજકાનું બીજ ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને સાઠ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડી દેજો. અને જો તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા મોબાઈલ નંબર પર કોલ અથવા તો મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.